નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. શ્રી સૌરાષ્ટ્ર કડવા પાટીદાર સમાજ અગ્રણી, હિન્દુ સમાજના હિતચિંતક અને નવસારી નગરપાલિકાના ભૂતપૂર્વ પ્રમુખ એવા સ્વર્ગસ્થ ભગવાનદાસ પાંચોટિયાની પ્રથમ પુણ્યતિથિ નિમિત્તે તેમના શ્રી મહેન્દ્રભાઈ પાંચોટિયા અને રાકેશભાઈ પાંચોટિયાના સૌજન્યથી રોટરી આઈ ઇન્સ્ટિટ્યૂટ નવસારી માલિબા નેત્ર સંકુલના સંયુક્ત ઉપક્રમે વિનામૂલ્યે નેત્રયજ્ઞ તેમજ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્થળ સૌરાષ્ટ્ર કડવા પાટીદાર સમાજની વાડી, શાંતાદેવી રોડ ખાતે આ આયોજન કરવામાં આવ્યું હતું. સવારે નવથી બપોરે એક દરમિયાન આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર દર્દીઓની આંખોની તપાસ વિનામૂલ્યે કરવામાં આવી હતી, તેમજ દર્દીઓના આંખના મોતિયાના ઝામર તથા વેલના વિનામૂલ્યે ઓપરેશન પણ જો જણાય તો કરી આપવામાં આવશે, તેમજ જરૂરિયાતમંદ વ્યક્તિઓને વિનામૂલ્યે ફક્ત નજીકના નંબરના ચશ્માનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. તો તેમજ અત્યારે જે રક્તની અછત વર્તાઈ રહી છે તે રક્તની અછતને પહોંચી વળવા માટે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. તો સાથે જ રક્તદાન શિબિર માટે રેડક્રોસ જોડાયું હતું અને લગભગ ચારસો ને એકતાલીસ રક્તની બોટલ એકત્રિત કરવામાં આવી હતી. તો અંદાજિત છસો ને ત્રેવીસ લોકોની આંખની તપાસ કરવામાં આવી હતી અને એમાંથી લગભગ દોઢસો લોકોને ઓપરેશન તેમજ અન્ય વધુની સારવાર આપવા માટે રોટરી આઈ ઇન્સ્ટિટ્યૂટ પર બોલાવવામાં આવ્યા હતા. તો આ પ્રમાણે આજરોજ કાંતિભાઈ પાંચોટિયા દ્વારા આ રક્તદાન શિબિર તેમજ આંખની તપાસ માટે શું જણાવવામાં આવી રહ્યું છે, ચાલો આપણે સાંભળીએ.
નમસ્કાર, કાંતિભાઈ પાંચોટિયા. આજે અમારા પરિવારના મોભી એવા સ્વર્ગસ્થ ભગવાનજી કાકાની પ્રથમ પુણ્યતિથિ નિમિત્તે પરિવાર તરફથી નવસારી શહેરના લોકો માટે નેત્રયજ્ઞનું એક આયોજન કર્યું છે અને રક્તદાન શિબિરનું આયોજન કર્યું છે. સૌ જાણે છે કે સ્વર્ગસ્થ ભગવાનદાસ એટલે હિન્દુ સમાજની ઉન્નતિ માટે અને સૌરાષ્ટ્ર કડવા પાટીદાર સમાજના વિકાસ માટે સતત પ્રયત્નશીલ રહ્યા છે અને એમના જ કાર્યની સ્મૃતિ સદૈવ લોકો સમક્ષ રહે એ નિમિત્તે આજે આ નવસારી શહેરના સમસ્ત લોકોને લાભ આપવા માટે આવા ભવ્ય કાર્યક્રમનું આયોજન કર્યું છે. અને એમના પરિવાર તરફથી આજે વિદ્યાભારતી સ્કૂલને બે લાખ એકાવન હજારનું એમની સ્મૃતિમાં એમને દાન પણ આપ્યું છે. અસ્તુ, ભારત માતા કી જય.
इतने सारे मुखवास, यही सोच रहे हो ना आप? रिफ्रेश के पास है मुखवास की बड़ी रेंज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
તો પ્રથમ પુણ્યતિથિ નિમિત્તે નવસારી નગરપાલિકાના ભૂતપૂર્વ પ્રમુખ ભગવાનદાસ પાંચોટિયાના પુણ્યતિથિ નિમિત્તે યોજાયેલા આ સેવા યજ્ઞની અંદર મોટી સંખ્યામાં ગ્રામજનો તો ઉપસ્થિત રહ્યા જ હતા, પણ સાથે જ ભૂતપૂર્વ એમએલએ પિયુષભાઈ દેસાઈ, નવસારી શહેર પ્રમુખ પરેશભાઈ કાસુંદ્રા, જયેશભાઈ કાલિયાવાડી સહિતના અનેક લોકો આ કેમ્પની અંદર જોડાયા હતા અને કેમ્પને સાર્થક બનાવ્યો હતો. અને આ પ્રમાણે ભગવાનદાસભાઈ પાંચોટિયાને પ્રથમ પુણ્યતિથિ નિમિત્તે શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.